જ્યારે ત્વચા ગરમી વધે,
હમ હમ હમ
બિનજરૂરી રીતે બ્લડની અંદર ગરમાટો વધે, એવા કેટલાક તત્વો વધે કે જે શરીરમાં સ્કિનમાં અને વાળમાં નુકસાન કરે.
હમ કરે, હા હા.
પછી એવા કેટલાક તત્વો ઘટે કે જેનાથી વાળ બનેલા હોય, જેનાથી નખ બનેલા હોય, જેનાથી અસ્થિઓ બનેલી હોય, એવા તત્વો જો ઘટે તો પણ વાળ ખરે.
હમ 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 બરોબર.
વાળ ખરવાના તો એક પ્રમુખ કારણની અંદર આયર્ન ઘટે તો વાળના બધા છિદ્રો ધીરે ધીરે બંધ થઈ જાય છે.
હમ હા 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 આ વસ્તુ. હમ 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 બરોબર.
ટેન્શન પણ એક કારણ છે પાછું.
હમ હમ હમ
પછી વાળને લગતું કેલ્શિયમ ઘટે.
હમ
વાળની બનાવટ ભગવાને જે કરી છે એમાં બીટા કેરોટીનનો ઉપયોગ કર્યો છે, કેલ્શિયમનો ઉપયોગ કરે છે.
હમ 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 હમ
આ બે વસ્તુઓ પણ જો ઘટી જાય તો પણ પછી વાળમાં તકલીફ પડી જાય.
પડી જાય, હા હા.
ઓવરઓલ જો ખાનપાન પર ધ્યાન રાખવામાં આવે, શરીરમાં ઓક્સિજનના લેવલ પર ધ્યાન આપવામાં આવે, યોગ્ય એક્સરસાઇઝ પર ધ્યાન આપવામાં આવે, સમ્યક આહાર પર ધ્યાન આપવામાં આવે, તો વાળમાં તો હું માનું છું ઘણા બધા રિઝલ્ટ્સ.
હમ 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 કમાવે, હા. હમ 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 હમ.